ઘોઘંબા તાલુકાના સીમલિયા નજીક પીપળિયા ગામની સીમમાં બકરા ચરાવવા ગયેલી ત્રણ બાળકીઓ કૂવામાં પડી જતા મોતને ભેટી. ઘોઘંબા તાલુકાના સીમલિયા નજીક પીપળિયા ગામની સીમમાં બકરા ચરાવવા ગયેલી ત્રણ બાળકીઓ પાણી પીવા માટે એક ખેતરમાં આવેલ પાણીના કાચા કૂવા પર પહોંચી હતી, જ્યાં એક બાળકી કાચા કૂવામાં પડી જતા તેને બચાવવા જતા અન્ય બે બાળકીઓ પણ કૂવામાં પડતા ત્રણેય બાળકીઓના મોત નીપજ્યા હતા. દામાવાવ પોલીસને બનાવની જાણ થતાં પોલીસે અકસ્માતનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. સવારના સમયે તમામ બાળકીઓના મૃતદેહોને ઘોઘંબા રેફરલ હોસ્પિટલમાં લાવી પોસ્ટમોર્ટમ કરાવવાની તજવીજ પણ હાથ ધરાઈ હતી. ઘોઘંબા તાલુકાના સિમલિયા પાસે આવેલ પીપળિયા ગામમાં કરુણાંતિકા સર્જાઈ છે. ઘરેથી બકરા ચરાવવા સીમમાં ગયેલી ત્રણ બાળકીઓના એકસાથે કરુણ મોત નીપજ્યા છે. ત્રણ પરિવારોએ 5 વર્ષની કીર્તિ વનરાજભાઈ બારિયા, 10 વર્ષની સરસ્વતી અજબભાઈ બારિયા અને 12 વર્ષની લલિતા છગનભાઈ બારિયાને બકરા ચરાવવા ગામની સીમમાં મોકલી હતી. બાળકીઓને પાણીની તરસ લાગતા એક બાળકી ત્યાં નજીકમાં આવેલા જામલાભાઈ ચંદ્રાભાઈ બારિયાના ખેતરના કાચા કૂવામાં નીચા નમી પાણી પીવા જતા તે કોયારીમાં લપસી પડી હતી. તેને બચાવવા જતા અન્ય બે બાળકીઓ પણ કોયારીના પાણીમાં પડી હતી, જેને લઈને પાણીમાં ડૂબી જતા ત્રણેય બાળકીઓના મોત નીપજ્યા હતા.
મારે સીમલિયા પીપળિયા.
શું ઘટના બની છે?
કુવામાં બકરે ચારતી ગયો ને કુવામાં પાણી પીવાઈ ગયું અને પડી ગયું.
ક્યારે બન્યો બનાવ?
5એક વાગ્યે.
આજે?
કાલે.
કાલે સાંજે?
કાલે સાંજે.
તે કેટલી છોકરીઓને એવું થયું?
ત્રણ છોકરીઓ.
ઉંમર કેટલી હતી છોકરીઓની?
ઉંમર એકને 5 વર્ષ.
બીજી?
એક બે જણ કેટલાક 12 વર્ષ એકને.
એટલે કુવામાં પાણી પીવા ગયેલીઓ?
હવે પાણી પીવા ગયો હશે તો જ પડે.
હે?
બોકડા ચારતે ચારતે પાણી પીવા ગઈ ગયો. અમે ખજાને બોકડા ચારવા જના છે, એમ બોકડો છોડે છોકરીઓ.
બરાબર.
એમ માટે.
પછી?
બસ પછી કઈ નહીં, અમે પાળ્યું નહીં. પછી બધાડી મેં કિંજા.
ખબર કેવી રીતે પડી?
ખબર પાછી અમારા ગાંગરી અહીંયા છોકરા જોવા જતા એ છોરીઓ આવતી નથી.
છોકરીઓની ઉંમર કેટલી હતી?
એક 12 વર્ષનું.